પદ્મશ્રી માન.શાહબુદ્દીન રાઠોડ દ્વારા આગામી મતદાર યાદી સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંગે યુવા મતદારોને નામ નોંધણી કરવા અને લોકશાહીમાં સહભાગીતા વધારવા અપીલ કરવામાં આવી.
નમસ્કાર શ્રોતા મિત્રો, આપ શ્રીને એક જણાવવાનું કે આ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસથી નવ બાર બે હજાર ત્રેવીસ સુધી મતદાર યાદી સુધારણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સૌને એક વિનંતી છે કે મતદાર યાદીમાં સુધારા વધારા જે કંઈ આપ કરવા ઈચ્છતા હો એ જરૂરી પુરાવાઓ સાથે મતદાન મથકના નજીકના બૂથમાં પહોંચી જવું અને ત્યાં બૂથ લેવલ ઓફિસર સમક્ષ આ પુરાવો રજૂ કરવા અને જે સુધારા વધારા આપ ઈચ્છતા હો એ પ્રમાણે કરાવી લેવા. અને આ આ કાર્ય આપ ઘરે બેઠા એ કરી શકો છો. વોટર હેલ્પ હેલ્પલાઇન એપ્લિકેશન દ્વારા આ કાર્ય થઈ શકે એમ છે. અને બીજી અત્યંત અગત્યની બાબત એ છે કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે યુવાનોને અઢાર વર્ષ પૂરા થયા હોય એમણે મતદાન મથકે જઈ બૂથ લેવલ ઓફિસરને મળી અને મતદાર યાદીમાં એનું નામ અચૂક નોંધાવવું. આમ બીજી રીતે જોઈએ તો એક એક બે હજાર છ પહેલાં જે જન્મ્યા છે અને જેને અઢાર વર્ષ પૂરા થાય છે એમણે મતદાર યાદીમાં પોતાનું નામ અચૂક નોંધાવવું. એટલે જાગૃત મતદાતા બનો અને અચૂક મતદાન કરો અને નાગરિક તરીકેની આપની ફરજ શ્રેષ્ઠ રૂપે અદા કરો એવી નમ્ર વિનંતી.